અલે પેલા શેતાભા નીકળ જવું હોય ને મંદિરે કોમ છે. શેતાભાને મળી આવું ને મને ભાઈબંધને લઈ જઈએ. શેતાભા તો ગયા?
એ હા. એ હા.
લે ચૂલો હળગાવો હો.
અરે હો.
અહીં બે હાથ ખરા યાર, એક વાત કહું.
અરે હું કોમ હો, બોલો.
આપણે મજૂરી લઈ જવાના તમને.
કેટલા રૂપિયા લ્યો દાડી?
દારી તો ગણો ને આપણે 50 રૂપિયા ચાલ લઈ.
માં ચાલો 100 રૂપિયા.
50 આલવાનું.
100 રૂપિયા આપવા આપો, નકર નહીં આપું.
એટલે તમારું એ નહીં મારું એ નહીં, 70 રૂપિયા હેડો.
70માં તો ના આપે, આમાં એક મજૂર આવો વટનો.
એટલે
હો આપવા તો આવો, હાલ જ તમારે હોજે આવી જાય.
બે મજૂર 100 રૂપિયામાં આવશે?
એક જ મજૂરના 100 રૂપિયા.
ના ભાઈ, બે બે લાવો તો 100 રૂપિયા આલું.
એકના જ 100 રૂપિયા થાય, નકર તમારે બીજા બીજા મજૂરો કરાવી દો કોમ.
સારું, આવી જજો ને.
એ હા મેડમ, ક્યાં કેટલા વાગે ટાઈમ?
હા, હમણાં આવજો ને થોડી વારમાં.
એટલે અડધો કલાક પછી આવું. હા હા, એમ આમ કરવા જઈએ યાદવા ચાલે હજુ.
કોમ કરી કરી તો થાકી જઈએ આપણે.
તો ચાકર તો યાર લાગે 100 રૂપિયા છો એને આલી દીધા. હા, હાથમાં પકડ નાખ.
પેલો બાવરે જોજે.
લપસી જાય તો હું જાય. બે બે આમ જવાય હ, કોમ તો કોમ નો બોમ ને આપણે શાંતિ જઈએ તો ઉતાવળ હ.
બે જવાય હા. શાંતિથી 100 રૂપિયા મરી જવાના.
બેહો.
હા,
હા, જો આ કોમ તો આખી જિંદગી હ.
સાચી વાત.
અલ્યા પેલા છોકરાઓ શું જ્યાં? આ મજૂરી કરી કરી મું મરી જાય પણ હજુ મજૂર આયા નહીં, શેઠિયો નહીં. ઓહો, ખબર જ નહીં પડતી કે શેઠનું શું થતું હશે. બહો બહો રૂપિયા રાખ્યા તોય હાય હાથે દુખાય કર કોક નેકર છે મને કઈરી જશે. શેઠિયો શેઠિયો પણ પીયો અમે. એ આવું ભત્રીજા ઉભો રાખ. એ હા પાઈ લે તું.
હા ભાઈ, હું લે પાણી પીવો.
ઓવે હા લાવ.
રાખજો પાછું થોડું મારે પીવા.
અરે પેલો શેઠિયો ને આયા?
ના, હજુ આયા નહીં, હું ચેનનો બેહી રહ્યો.
એ શેઠિયો ને જાડીયો બે ચાના આવશે. એ કોમ હજુ કરવાનું આ.
તો મને ખબર કાકા, હું કહું તમે બે હતા ને હું ઘડીક કોમ કરું તાન.
હા એ હા હા ના ચાલશે.
ઊંઘો. લ્યો પાણી.
અલે જાડિયા,
બોલ છે દે.
તારો ભાઈ રૂમાલ ચો જ્યો? લે, તારો રૂમાલ ચો જ્યો?
અલે મને જ નહીં ખબર મારા રૂમાલને.
હા,
મારો રૂમાલે મને ના ખબર.
હમણાં આપણે ચોક પડ્યા તા, એકમ ભૂલી તો નહીં ગયા ને?
શી ખબર,
હવે અમે મજૂરે જઈએ હે કે અમે રૂમાલ લેવા જવાનું?
શી ખબર. બે કોમ કરવાના, હવે શું કોમ કરવાના?
અરે મજૂર રૂમાલ બુમાલ મુવો પહેરા હેનો મજૂરી.
આ મને હું ભગાવ.
બે હું ઊભો છું તાનો તને ઊભો કરું ને. એટલે તને કેમ આટલું બધો પીને આવું છું? હું એ પડું.
અને
ચંપલ તારી
ઉભો કર મને.
એટલે બહુ બોતો રે યાર.
ઉભો કર મને.
તો શાંતિ હાથ તો લા. મારા ચંપલ તો જ્યાં.
ખબર ને પડતી ઊંઘવાની.
એ દાદિયા દાદી ચોકન જોલે.
ઉભો થા. ઉભો કર મને.
હા.
બાપા રે દે બાપા.
એ બાપા, દારૂ ફૂલ પીના આમાં કોમ તો શું કરવાના આપણે? કરી દે આમાં કોમ. પડે મારું.
ઉભો થા.
બધું માં કર આલુ તું. બોલો, આનો આમાં જો ભાઈબંધ કર મારો, નકા હું પડી જાય ને તો તું એ લાય.
એ મારો ના તો પીવાના મને પાયો રે મધરું દારૂ મે કેસે.
પીવો ને મન પાયો રે મધરો દારૂ રો મેં કે. મળ્યા લે, ઉભો કર લે મને. તું ઉભો કર.
એ કાકા, એટલે હજુ આયા ચમ નહીં?
હરી રે બોલો બાપા, હરી રે બોલો, લહાના ફોડો ધની લહાના ફો.
એ ફરી કાઢીએ તમે ભજન પેલા. એ કાકા,
અલે કોણ સલે?
મુહા તમાર પથરી જો.
અલે નહીં કર યાર, અટકો માં તો
લે યાર, ઉઠો ને. પેલા હજુ આયા ચમ નહીં?
જોતા જા.
હા, જોતા હું.
આય
લે શેઠભા, ઓય, લે અરે પીન પડે.
હા,
લે તાર જબરી કરી હનું. મારા હારા ઉઠો.
એ યાર, કોણ હતા હતા આમાં દારૂ રહ્યા કયો મારવાના તાકાત હો?
મને મારા કાકા બોલા જાજે, મારા કાકા બોલાતો હું.
બોલતા તા કાકા બાકા નહીં બીવાતા જાય.
ક્વાર્ટર ચરાઈને જ ફરું તારી પીઢી.
ક્વાર્ટર બાજા જાય ટોલે.
લે કાકા, લે શેઠભાને પીને આયા. લે ઊભા થાવ ને યાર.
આ
પેલા તો પીને આયા.
કયા?
લે શેઠભાને
લે શાત્યો ને એક દારાની રાત નહીં મટકી હેજો જઈએ.
ચપ્પલ તો પહેરો. લે આનો. અરે જો
બેટા ઉભો થા, ઉભો થા.
ઉભો કરજે બેટા. ક્વાર્ટર ચરાઈને જ ફરીએ.
કેટલું પીધું અમને તો.
લે
લે બેઠા છો,
લે બેઠા દયા આવો હ.
અલે
આઈ આઈ
ક્વાર્ટર ચરાઈ,
આટલો બધો
પીવા
ક્વાર્ટર ચરાઈને જ
ઉઠો.
બેહાર લે, બેહાર બેહાર પદ.
ક્યાં જાડિયા ચોક ના.
કાકા, હું કોમે જાઉં, કોમે જાઉં. આપણે ખાવાની હે યા.
જાડિયા મારો ઓછો પડ્યો.
એ
એમ તું બાપા, આ તમારા છોકરા જોજો,
એ કેટલો પીને આવ્યો હા?
આ વસ્તી ભેગી કરી. મંદિર કોમ હતું કે
ક્વાર્ટર જરા ન ફરું.
આ કોટર મારો છોકરો બગાડ્યો દે તો.
મને
ઊભા ના
બોલે બોલે બોથા બોથા તું બોથા તું તું ઘેર ઘેર હેડ.
કેવું લાગે છે કાકા?
લે મારા હારે કેટલું પીને આયા રે.
ચમ ઊભો થા, ઊભો થા તું, હેડ ઘેર, હેડ ઘેર. બોલ તારી હે ને
ના તો નહીં, અમાર મંદિરે ખાટલો, એ અરે
મારા ભાઈનો છોડો.
અલ્યા
ખાટલો એ પદુ કાકા.
અલે મરાઈ જાય હું હમણાં.
અલ્યા,
દવા નહીં
એ પદુજી લેતો
એ ભાઈ મને મારે હવે એટલું પીને
તું કોણ?
જો ભત્રીજા લઈ લેજે હવે.
આયા છે.
હું લઈ લેજે વાળા.
ક્વાર્ટર પીના આવ્યો હતો જમા દે.
બે
ભરી ગયું, ભરી ગયું, નાખી બોલો.
એવું ના.
આ ચીને મારા છોકરા આવતો નહીં નકા.
હવે બે બેઠો થા બેટા,
ઈ તમને ઊભા ના આવે, ઊભા થો ખબર દાડિયા.
પકડો મને તમે.
હું બહાર બેઠો.
હા,
જો તમારે આટલી ઉંમર થઈ, દારૂ પીવાય?
અમને
મન તું પીધા કર ને ચાલતું.
અમા મધરા
મગજમાં કંટ્રોલ નહીં રહેતો.
પીધા કા ખોજરી ચરો.
એ કાકા અમને મારશી બરાબર ના.
ભેગા થઈને મારીએ એમ તું દાદા મારીએ.
બરાબર. એ વાત કરું, અંદર ઘેર જઈને ટૂંપો હતો.
ભાઈબંધ
એ ને પેલા અત્યારે મારીએ
ભાઈ,
મને મારવાનું કે હા.
બરાબર ને.
અરે મને મારવાની વાતો કરો, તને શું સંભળાય?
અત્યારે બરાબર ને પછી ઘેર જઈને ટૂંપો આપું.
હ
મને કે હા,
એટલે
મને કે
મને કે
ભત્રીજા, આ તો આપણો જ ભત્રીજો હો. વન તો હું
તોય મારવાનો
તોય મારવાનો નવે દસ ભાઈ, તમારા છોકરા નહીં મારવાનો.
અભી
ફોડી નાખો તમ તાર.
ઊભો બોલે
બાપા મારું બોલું બોલ નાખે,
બોલે, તારે બોલી નાખો. એ ઘેર જઈને ટૂંપો આપો બરોબર.
મારું બોલું,
પાછો ઊભો મારે મરી ગયો.
મારું બોલું બોલ નાખ્યું,
ના, સીધા રહેતા હોય, સીધા રહેતા હોય.
સીધા રહેતા હોય તો
મારું બોલું બોલ નાખ્યું, મારું બોલ નાખ્યું.
બાપા રે,
બાબા એ
ઓ બાપા રે,
બાપા રે,
ઓમને મજૂરી લગાઈ દઈ. હેરો હેરો, મજૂરી કરો હેરો.
ઉપર
આમાં મારશો ને, અમે કોમ કરીએ.
અમે કોમ કરીએ, અમારો દારૂ એ ઉતરી ગયો છે.
દારૂ યાર એક કોથરી પૈના એમાં ઉતારી દીધો તમે શું પૂડો?
જઈને બેઠું બેઠું લગાવજો માથે.
હેડો ઓવા.
હા
એ કાકા હું તો બેહું તાર અમે થાક્યો.
બેહો બેહો, હું જ
હા, હું કોમ
અરે કોણ?
બેહું ને,
હા બે હતા ને આપણે બે.
બેહો.
ઈ નહીં નાખો. અરે ઓમ નાખો, નાખો.
એ એમ તું દાદા અહીંયા ચા મગાઈએ. એમ તું દાદા અહીંયા ચા મગાઈએ.
ચા તો મંગાવ્યો તો તમે
આ દારૂડિયા જોન કેવા મંડે હે બે જણા.
અલે આ તો મારા મંદિરની, અમે મારા મોઢામાંથી કોઈ ના કહી જાય, માર જીભ તો જાય યાર.
પણ તમને ખબર નહીં પડતી આ મજૂરો લવાય?
ના પેલો જાડીયો પીવા, પેલો નહીં પીતો.
ગાડીઓ
તમારે લવાય આવા મજૂરો?
તો પેલો જ બચારો અમે ઘરે ગયા ને તને બૈરીનું કામ કરતો હતો, ચૂલો હળગાવતો હતો, શું કરું?
એ નહીં,
એવું
હું પેલા કીધું તો હમણાં હાલ પાછું વધારે નહીં લાય પૈસા.
એક બે રોવા નાખી. ઓ જાડિયા, અહીંયા
બોલ.
આપણે હે ને દારૂ પીધા વગર ચાલતું નહીં, તને ખબર તો હો.
500 રૂપિયા ઉપર લઈએ તો મને નહીં ચાલતો.
એટલે આપણે હોજે લેવો પડે 500 રૂપિયા.
પેલો મોટો વાલ આવે ને વાલ,
હા
એ કોમ કરો, કોમ કરો.
એ રે લાવીએ.
હા હા,
એ કોમ કરવા જાય કરો ને તમને
અલા બાંકા ના ઘોડા વિચારો ને કે.
એક ઈટારે અવળો થઈ જાય.
હા.
હું લેવું ના રેવ નહીં એમ.
તારા બાપને એવું કહેશે હમણાં.
મેં કે હમણાં હાથ ટુકડો.
પૈસા એટલે આ હું તો એમાં ઘરે ગયો ને તો બચ્ચે એમને આ જાડીઓ ગાય ખબર, હરી રે બોલો ભાઈ ગોપાલ બોલો, અને એની બૈરી હું કે લહન ફોલો ધની લહન ફોલો.
ધવલો દાદિયા, હે આપણે હમણાં વાત કરી 500 રૂપિયા ઉપર લેવા. ઓ શેઠ, ઓ શેઠ,
મને તો એવું હજુ આવ્યું આ જાડીઓ.
એ શેઠ.
એ હા
ઓ શેઠ, 500 રૂપિયા ઉપર આલો
500 રૂપિયા ઉપર આલો.
હના
હા.
હા, બેલ મજૂરી નો.
દારૂ પીવા.
હા હા, હું મજૂરી કરી મારી જોબ ચોઈ જાહે.
આ એટલે કેટલું?
એ તો ભાઈ કેટલી
આ જો આમ કેટલું
લે ઈ
ઉઠો મી યાર.
વધુ છે.
હા,
તો હું કઈ નાખી પાછા કે 500 રૂપિયા આપજો.
500 રૂપિયા ઉપર આલો.
હું નાખી આ ઉઠો મી બહુ યાર.
અલે એમ તું દાદા ઓને મને આમ છૂટ આલ દે, હું બુચેરું રોડ ઉપર લઈ જાય
યાર
આમાં હાલો યાર, ઘરમાં
તમારા છોકરાને, તમારા છોકરાને
ઓને કોને? હા, એ તો ઘેર જઈને ડૂબો આપવાનો.
ના, પણ અમે બુચેરીએ ને.
એ ઘરમાં ચા મોસ લાવવા નહીં. હાલો ને યાર,
500 રૂપિયા આલો ને.
રૂમાલ મેલો ને અમારો.
હાલો ને, ચા મોસ લાવવા નહીં.
500 રૂપિયા આલો.
હા લે ખરા, પેલું ચાલો તમારું ગોપાલ વાળું ગીત ગાવ.
ગો.
નંદ ભર્યો નંદજી.
એ એરું નહીં યાર, હું લહણ વાળું
તાર
લાવ નહીં યાર, નહીં
નહીં આવતી યાર,
નહીં આવડતું?
યાર.
ભૂલી ગયો.
તમારે બૈરી જ ગાતી હતી.
એ તો ગાય તો
એરો બાપા તો બધું આવડે, એના બાપે એવું શીખવાડ્યું.
શિખર
એ એટલું બધું નહીં કહેવાનું, અમાર બૈરા થારો.
મારો બાપ નહીં કાતો ને ગમરો.
હા
હા એનો પૈસા આલ દે, પૈસા આલ દે,
મારા બાપને કશું કહેતો નહીં કા.
હા,
આલ દે, આલ દે.
4-4 હજાર આલજો.
હા હા
હાલો ને ઉપર.
એટલે 500 રૂપિયા આપી દેજો, 500 500 રૂપિયા.
હાલ દો કાકા.
આલ દેજે, આલ દે.
અમને તાપ લાગે.
એ ભાઈ, કેટલા પૈસા મને આપજો, 500 રૂપિયા.
ઉભા બેહો બેહો તમે, અહીં આવો, અહીં આવો,
આ પેલા ભાઈ તો
એને કોણ હા માગના વાળો?
આપણે અહીં આવો.
જા
બબરો આપણે આ બેના વચ્ચે 500 લે ને પાના 500 આલ દઈએ, ઈમોન વાહના જ છે ને.
એવું કર્યું.
એવું કરો.
હો હેરો આવજો. હાય
પૈસા લો.
લ્યો તમારા બેના વચ્ચે, બેના વચ્ચે
હું બી એના વચ્ચે 500 500 500
બે આના અલગ અલગ 500,
એ શેઠિયા, તને શું કીધું
250 250 બે લઈ લ્યો.
250
તું?
નહીં લે, આ તો
નહીં,
એ ઉભા,
રાહ દે લે.
500 રૂપિયા ભાઈ
પેલા
મેં તને શું કીધું તું?
બુકિંગ કરે. હા,
500 બુકિંગ કરે.
200 રૂપિયા તમે બેના તોય
એ
તોય 50 વધારે લે.
500 લે.
બંધ કર તું.
પણ
દાદુ
એ માપમાં
તો પીવા જોવે એટલે.
માપનો અમર ના કરવા.
ભલે અમે મજૂર
માર કાકો
બોલાવ પ્યાલવાન ના, મારો છોકરો
બોલા જા.
બોલાય
પ્યાલવાન પછી મારશે.
તું 500 લાઈ લેજે. 500 લાય,
બીજા 500 લાય મારા.
નહીં મળે.
500 લાય.
એ તો અલગ રે. હા, એને સોય હાલો હો.
ચમ?
સાચી વાત.
પણ અમે એ તો અમારી કાલ લાકડો ગોઠવવા આવ્યા હતા,
મજૂરી અમે કઈ મળી જઈએ.
શિખર
એના લે અમે તો.
હા,
હું ચેદાર એ ડોહાન ચેદાર લાકડો ગોઠવતો આવડે હરખી રીતે.
ડોહા નહીં તારો બાપ શું હમણાં.
એટલે અહીંયા આવતા
હા,
તમે બેહો ની યાર.
આ લાવો ને 500 લે.
યાર બાજેલી
એટલે મેલો ની યાર.
ના લે એ તમે ભાઈ વધારની મના દો,
યાર ઇન્નો.
500 આ મારા.
લે
એ મને
500 મના દો. ના
આલ દે ના, ઓને ચાલો ખાલી આપણે.
મારી મજૂરી ના દેજો. ના
લે.
એને નહીં આપવાના યાર. હું મનાવો મજૂરી મેં કરી હો.
એ
હાલ લ્યો.
લા લે મારા 500 લાવો.
હોટલ બામાં ને તો પૈસા જમા જમા છે.
એ લાવજો 500 રૂપિયા બે અડધી અડધી લઈ લેજો.
એના બૈરા છોકરા નહીં જો.
લ્યો
અચ્છા, હજુ 500 લો ને.
અડધી અડધી.
500 લાવો આલુ. તમને મેં 1000 આલે, મેં તમને 1000 બતાવું.
500 લો જુઓ ને. તો હજાર આલે. હા લે બધા.
લાવો બતાવું તમને. જો આ બાજુ 500 દોરેલા અને આ બાજુ 500, એટલે 1000 થયા ને.
એ તો 500 દોરેલા જ છે. એ તો ના તમે 500
અરે એક નોટમાં બે આવે યાર. અમે દારૂ
લાવ
લાવવાની યાર.
ઊંધું અમદાવાદ હો.
તમે યાર પૈસા ના ખેંચ છે યાર.
500 લાવ ને.
કોઈ 500 આલ દો તમે ઇજ્જત.
લે ના, નહીં હાલવા.
લે અપ્પા, ચાલો જો લે અપ્પા.
ઇજ્જતી આલ દે.
એ હાલે દે ને મું આમાં એમના છોકરાનું વિચારો તમે કાકા.
યા.
હા.
હાલ દેજે.
આલી જા ભાઈ, વન જેવું કોણ થાય?
અમે દારૂ પીને આવતા ને તો ચાલુ.
હા.
હા.
હારે હેડો.
આવું.
હાલે.
અને વભરો,
હા.
હા.
કાલ કાલ
બે તો હેલો હમણાં.
કાલ આવી જજે પા.
આપણે કોમસા પાહુ આવી જજે.
બરાબર.
કાલ શું કામ હો?
એ તો તમને બોલાવવા આવશે, બોલાવશું.
કાલ સાબુ સાબુ ભરાવાનું કાલ.
ઘરે આવવું પડે.
જય નહીં આવો.
તાબુ એ આવજો. એમ તું દાદા, તમે આવજો.
હા, આવજો.
આવજો.
હારું.
આવજો.
કાકા, આપણે કરીએ?
અમે કોક કરીએ તાર આવજો ઘેર.
આપણે
હા હા.
ભત્રીજા, કાલ તું પેલું ગાતું તો એર્યું ગઈએ આપણો.
હા. તમે કહો ને તે.
મને આવડે જ છે.
હા, તે કહો.
હરી રે બોલો ભાઈ ગોપાલ બોલો, હરી રે બોલો ભાઈ ગોપાલ બોલો. પછી ડોશી કેવું કે, લહન ફોલો ધની લહન ફોલો, ડુંગળી ફોલો ધની ડુંગળી ફોલો.
હમ.
અમે યાર આપણે જતા રહીએ.
ચોકન જાય?
અહીં અંધારું પડવા આવી ને.
ઘેર જાય.
હવ આય, આપણે એક એક પેક મારતા આવીએ.
ઘેર. હા, હું ચો પીવું છું?
એટલે હું મારતા આવું? આપણે ચો ખબર પડે કોઈ હેરો.
ના પીવાય એમાં.
હેતા તું જા, હું અહીં ઊંઘું તાન.
હાર તો તમે ઊંઘો, હું જાઉં.
એ હારું. હાય. એ રોમ.